નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે એક અતિ મહત્વના વિષય ઉપર ચર્ચા કરવી છે અને એ વિષય છે અંગદાન દિવસને લઈને. અંગદાન, જ્યારે અંગદાનની વાત આવે એટલે ઘણી વખત આપણી જાગૃતતા નથી હોતી કે ભાઈ અંગદાન કે જેનું મૃત્યુ થઈ જતું હોય કે પછી બ્રેન ડેડ વ્યક્તિ હોય તો એનું અંગદાન ઘણી વખત થતું હોય છે, પણ એ જાગૃતતાનો ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને છેલ્લા કેટલાય સમયથી જો વાત કરીએ, સમાચારોની અંદર આપણે સાંભળતા હોઈએ છીએ કે સિવિલ હોસ્પિટલની અંદર હાઈએસ્ટ રેકોર્ડની અંદર અંગદાન થઈ રહ્યા છે, કે એ પછી તમે કોઈને આઈ ડોનેટ કર્યું હોય, આંખો દાનમાં આપ્યું હોય કે પછી તમારું હાર્ટ દાનમાં આપ્યું હોય, આ તમામ વસ્તુઓ આપણે જોઈએ છે. ધીમે ધીમે જાગૃતતા આવી રહી છે, એના વિશે કોઈ પ્રશ્ન નથી, પરંતુ હજુ પણ ક્યાંક એવા કેટલાય વિસ્તારો છે, એવી કેટલીય જગ્યા છે કે જેને લઈને આ સૌથી મહામૂલું દાન જેને કહીએ એના માટેની જાગૃતતા નથી. દાનનો મહિમા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે તો ઘણી બધી વસ્તુઓની અંદર છે કે તમે શિક્ષા દાન કરો, તમે અન્ન દાન કરો, પણ એનાથી બી ઊંચું જ્યારે તમે વાત કરો કે અંગદાન વિશેની, તો એ ખૂબ મહત્વનું હોય છે. અંગદાનની જ્યારે વાત થાય તો તમારા એક અંગથી તમારા શરીરમાં રહેલા જે ઓર્ગન્સ છે એનાથી તમે ઘણા બધા લોકોને નવું જીવન આપી શકો છો અને એ તમારા અંગદાનથી કોક દુનિયા જોઈ શકે છે, કોકનું દિલ ફરીથી ધડકી શકે છે, તમે કિડની દાનમાં આપી શકો છો. આ તમામ વસ્તુઓ છે. આ વિશે જાગૃતતા લાવવા માટે શું કરવું જોઈએ એક પ્રશ્ન થાય. સાથે સાથે ઘણી વખત આપણે ગ્રીન કોરિડોર સાંભળતા હોઈએ છીએ કે જ્યારે પણ ટ્રાન્સપ્લાન્ટ કે કોઈ જગ્યાએથી કોઈ જગ્યાએ ઓર્ગન જતું હોય તો એ વખતે ગ્રીન કોરિડોર કરવામાં આવે. તો ગ્રીન કોરિડોર કેમ કરવામાં આવે એ પણ એનું મહત્વ આપણે સમજીશું. બીજી વસ્તુ, 1954ની અંદર ફર્સ્ટ ટાઈમ જ્યારે અંગદાન થયું એ ત્યારથી આપણે વિશ્વની અંદર અંગદાન દિવસ 13 ઓગસ્ટના રોજ ઉજવીએ છીએ અને ભારતની અંદર એનો રેશિયો શું છે, હજુ જાગૃતતા છે કે નથી અને કેટલી ક્રિટિકલ સિચ્યુએશનમાં કેવી રીતે શું માપદંડો હોય છે, આ તમામ વસ્તુઓ વિશે વાતચીત કરવી છે. આપણી સાથે આ તમામ વસ્તુઓની અંદર માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાયા છે ભાવનાબેન છાબરિયા, જેઓ સીઈઓ છે શતાયુ સંસ્થાના, કે જેમની એનજીઓ કે જેમની સંસ્થા લોકોને એ જાગૃતતા આપવાનું કામ કરે છે. સાથે સાથે 24/7 એમની હેલ્પલાઇન પણ ખુલ્લી હોય છે કે અંગનું દાન કેમ કરવું અને કઈ સિચ્યુએશનમાં કરવું, શું વસ્તુ હોય છે, એ તમામ મુદ્દે તેઓ જાગૃતતા ફેલાવવાનું એક સરસ મજાનું કાર્ય કરે છે. ભાવનાબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you.
આપણી સાથે ડોક્ટર પથિક પરીખ છે, જેઓ ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન એપોલો હોસ્પિટલના છે. પરીખ સાહેબ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thanks a lot.
સૌથી પહેલા तो भावना बहन, आपसे शुरुआत करते हैं कि जैसे कि अंगदान की बात करें तो इसका आज के दिन अगर आज के दिन इसकी मैसेज की अगर बात करनी चाहिए, एक जागरूकता की बात करनी चाहिए, तो क्या महत्व है इसका, अंगदान का?
हमारे देश में अलग अलग डेज मनाए जाते हैं। वर्ल्ड किडनी डे भी मनाया जाता है, वर्ल्ड ब्लड डोनर डे भी मनाया जाता है। पिछले कई सालों से गवर्नमेंट ने भी ये इनिशिएटिव लिया है, ऑर्गन डोनेशन डे को सेलिब्रेट किया जाता है 13 अगस्त को। गवर्नमेंट ने अभी सेंट्रल बॉडी भी बनाई है जहां पे जो डोनर फैमिलीज हैं उनको भी ऑनर किया जाता है। तो ये डे इसीलिए सेलिब्रेट किया जाता है ताकि ज्यादा से ज्यादा लोगों को ये मैसेज पास ऑन कर सकें। इसके अलावा जिन लोगों ने अंगदान किया है उनकी फैमिलीज को ऑनर कर सकें, उनका सम्मान कर सकें कि उन्होंने इतने लोगों, उनके एक निर्णय ने इतने लोगों का जीवन बचाया है। तो ये सारे ऑर्गन डोनर्स के सम्मान में ये दिन मनाया जाता है।
બિલકુલ. પથિક સર, જે રીતે ટ્રાન્સપ્લાન્ટની વાત આવે તો ટ્રાન્સપ્લાન્ટની અંદર કોઈ માપદંડ હોય છે કે કેટલી એજ, કેટલી ઉંમરની અંદર કોઈ વ્યક્તિ પોતાનું ઓર્ગન ડોનેટ કરી શકે, કઈ અવસ્થામાં ડોનેટ કરી શકે, એને લઈને કોઈ માપદંડ હોય છે? કારણ કે ઘણી વખત જાગૃતતાનો એ અભાવ હોય છે કે મોટી ઉંમરના હોય તો એ ના ઓર્ગન ડોનેટ કરી શકે, કે પર્ટિક્યુલર કોઈ કોમોર્બિડિટી કે પછી એવા કોઈ ડાયાબિટીસ કે પછી આવા કોઈ પ્રીમેચ્યોર કોઈ રોગો હોય તો એ લોકો કરી શકે, ના કરી શકે, એને લઈને શું માહિતી છે?
તો આપણે જ્યારે ઓર્ગન ડોનેશનની વાત કરીએ ને, તો બે ટાઈપના ડોનર છે, એક લિવિંગ ડોનર્સ અને એક કેડેવરિક ડોનર્સ. સો જે બેઝિકલી આપણે અત્યારે જે વાત કરી રહ્યા છે એ છે કેડેવરિક ડોનર્સની, જે મૃત્યુના સમયે અંગદાન કરતા હોય છે, જેના સગાઓ આગળ આવી અને એમના અંગદાન કરવા માટે પરમિશન આપતા હોય છે. તો નોર્મલી એની કોઈ એજ લિમિટ હોતી નથી. સો અમે લોકોએ ઘણીવાર 85, 86 યર્સના કોઈ અંગદાન કર્યું હોય, એમના ઓર્ગન્સ હાર્વેસ્ટ કર્યા હોય અને એમના ઓર્ગન્સ નોર્મલી ફંક્શનિંગ હોય આજે 5 વર્ષે પણ, એવા બી ઘણા કિસ્સા છે. So practically upper limit of age કોઈ હોતી નથી. હા, જે અંગદાન કરવું છે એ અંગની કોઈ બીમારી ન હોવી જોઈએ, જેમ કે લીવર હોય કે કિડની હોય. અગર કિડની ફેલ હોય તો એ અંગદાન ના કરી શકે, એ કિડની દાન ના કરી શકે, પણ લીવર દાન કરી શકે, પેન્ક્રિયાસ દાન કરી શકે, હાર્ટ દાન કરી શકે, લંગ દાન કરી શકે. એટલે મેજોરિટી ઓફ the time અગર જે અંગદાન કરવું હોય એ અંગની કોઈ બીમારી ન હોય તો પછી અંગદાન કરી શકાતા હોય છે ને એમાં કોઈ રોકટોક હોતી નથી. પણ એની બેઝિક પ્રીરિક્વિઝિટ તરીકે એવી રીતે હોય છે કે એને બ્રેન ડેડ તરીકે ડિક્લેર કરેલા હોવા જોઈએ અને બોડીમાં જનરલ સેપ્સિસ કે ઇન્ફેક્શનનું પ્રમાણ ન હોવું જોઈએ.
બિલકુલ. પથિક સર, સાથે સાથે કયા અંગો છે કે જેનું દાન થઈ શકે છે, કયા એવા ઓર્ગન છે કે જેનું દાન આપણે કરી શકીએ છીએ, એ વિશે પણ ઘણી વખત માહિતી નથી હોતી, તો એના વિશે પણ દર્શક મિત્રોને જણાવજો કે પર્ટિક્યુલર અવયવો કે જે અંગો છે એનું દાન થઈ શકે છે.
સો આજથી દસકાઓ પહેલા તમે જોયું હોય તો આઈ ડોનેશનનું ખાસું કેમ્પેઇન ચાલેલું, જેમાં ફિલ્મ સ્ટાર્સ બી ઇન્વોલ્વ હતા.
જી.
સો આઈ ડોનેશન વિશે અવેરનેસ હતી, પણ એના સિવાય હાર્ટ છે, લંગ છે, લીવર છે, કિડની છે, પેન્ક્રિયાસ છે, નાનું આંતરડું છે, એના સિવાય ફેસ છે, હેન્ડ છે, આ બધી જ વસ્તુનો અંગદાન થઈ શકતા હોય છે કે જેને નીડ હોય અને રજિસ્ટર્ડ હોય ગવર્મેન્ટમાં, એને આપણે દાન કરી શકાતું હોય છે.
પથિક સર, પેન્ક્રિયાસ તો એ તો બહુ એક નાનું અવયવ છે અને એનું પણ ડોનેશન શક્ય છે?
હા, એનું પણ ટ્રાન્સપ્લાન્ટ પોસિબલ છે અને જે ઇન્ડિયામાં એસ્ટેબ્લિશ છે એના બી સક્સેસફુલ ટ્રાન્સપ્લાન્ટ. એટલે જ્યારે સ્વાદુપિંડ કોઈનું કામ ન કરતું હોય અને એના માટે જ્યારે સ્વાદુપિંડ અને નાના આંતરડા ડોનેટ કરે, એનું બી ટ્રાન્સપ્લાન્ટ શક્ય છે.
જી બિલકુલ. દર્શક મિત્રો, ખૂબ મહત્વની આ વાત છે કે ઘણી વખત આપણે ઘણા જે કેમ્પેનો ચાલતા હોય, ગવર્મેન્ટની એડો ચાલતી હોય કે ગવર્મેન્ટ કેમ્પેન્સ આપણે જોતા હોઈએ છીએ, એમાં નેત્રદાનનું ખૂબ મહત્વ આપણે જોયેલું છે, પરંતુ કેટલા કેટલાક અવયવો એવા છે કે જે આપણે વિચાર્યા ના હોય એનું પણ આપણે દાન કરી શકીએ છીએ, શક્યતાઓ છે. પણ હા, એના માટે જરૂરી છે કે જાગૃતતા, અને જે રીતે પથિક સરે વાતચીત કરી કે ઉંમરનું કોઈ બાધ્ય નથી, પરંતુ હા, એ જે તે અવયવનું દાન કરવું છે, જે તે અંગનું દાન કરવું છે, એની અંદર કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન કે બગડેલું કે પછી એમની અંદર કોઈ ડેમેજીસ ન હોવું જોઈએ, એ જોવાનું ખાસ રહેતું હોય છે. भावना जी, जैसे कि बात करें कि ऑर्गन डोनेशन की जो पूरी प्रक्रिया होती है, कभी कभी वो प्रक्रिया से भी लोग नहीं करते, तो कितना सिंप्लीफाई है, कितना इजी है अगर कोई करना चाहे तो, जो प्रोसेसिंग है?
जी, अंगदान का संकल्प लेने की बात करूं तो इसका प्रोसेस काफी इजी है। आप किसी भी एनजीओ की वेबसाइट पे रजिस्टर कर सकते हैं, आप हमारी वेबसाइट पे भी रजिस्टर कर सकते हैं www.shatayu.org, जहां पे रजिस्ट्रेशन फॉर्म होता है। इसके अलावा गवर्नमेंट की जो सेंट्रलाइज बॉडी है NOTTO, National Organ Transplant and Tissue Network, right, उस पे भी आप रजिस्टर कर सकते हैं। यदि आप अपना संकल्प लेते हैं अंगदान का, तो किसी भी ऑर्गेनाइजेशन के साथ रजिस्टर करने के बाद आपको एक डोनर कार्ड दिया जाता है, जिस डोनर कार्ड में आपकी सारी इंफॉर्मेशन होती है और आपके रिलेटिव्स की इंफॉर्मेशन होती है, क्लोज रिलेटिव्स की इंफॉर्मेशन।
ऑर्गन डोनेशन का प्लेज लेने के लिए, संकल्प लेने के लिए फॉर्म भरने के अलावा सबसे महत्वपूर्ण बात यह है कि आप अपने परिवारजनों को बताएं कि आपकी इच्छा है कि मृत्यु के बाद आप अपने अंगों का दान करना चाहते हैं, क्योंकि हमारे देश के कानून के हिसाब से, हमारे देश के लॉ के हिसाब से परिवार की रजामंदी या मंजूरी जरूर है की जरूरत होती है अंगदान करते समय। फैमिली का कंसेंट जरूरी होता है। तो जब अंगदान करने की बारी आती है तब फैमिली से कंसेंट लिया जाता है, उसके बाद ही ऑर्गन डोनेशन पॉसिबल होता है। तो प्लेज करने का तरीका सिंपल है, आप कहीं भी फॉर्म भर सकते हैं। इसके अलावा आप अपने फैमिली मेंबर्स को इन्फॉर्म करिए कि आप ऑर्गन डोनेशन करना चाहते हैं।
बिल्कुल, पर कभी कभी मिथ्स लोगों के दिमाग में ये चलता है कि बॉडी को खंडित क्यों करना है, क्योंकि यहाँ पे इंडिया में अगर ज्यादातर सोचे तो लोग ये सोचते हैं कि क्यों जो पूरा पूरा बॉडी है उसको काट कूट क्यों करना है, ऐसा भी सबके दिमाग में होता है। तो क्या ये नेगेटिव साइन है कि फिर इससे बाहर निकलने की जरूरत है?
हाँ जी, कई लोगों के मन में गैर मान्यताएं होती है अंगदान को लेके। कई लोग ये सोचते हैं कि यदि मैं इस जन्म में अपनी आंखें दान करूंगा या करूंगी तो अगले जन्म में मुझे वो अंग नहीं मिलेगा, मैं अंधी पैदा होंगी, जो कि सही नहीं है।
जी।
ये सिर्फ एक गैर मान्यताएं हैं। कई लोग ये सोचते हैं कि हमारे धर्म में लिखा है कि जाते वक्त पूरा शरीर होना चाहिए, नहीं तो मोक्ष नहीं मिलता है।
जी।
तो ये सब धार्मिक गैर मान्यताएं हैं, ऐसा नहीं होता है। मोक्ष तो आत्मा को दिया जाता है, शरीर को तो वैसे ही जलाया या दफनाया जाता है धर्म के हिसाब से। तो ये सब कारण नहीं होने चाहिए अंगदान ना करने के। कोई भी ऐसा धर्म नहीं है जो अंगदान ना करने के लिए कहता हो। सभी धर्म हैं जो अंगदान, जो दूसरों की मदद करने के लिए हाँ कहते हैं, जो दूसरों को जीवन दान देने के लिए हाँ कहते हैं। सो ऐसी कोई धार्मिक गैर मान्यता नहीं है कि अंगदान नहीं करना चाहिए। इसके अलावा और भी लोगों के मन में गैर मान्यताएं हैं, जैसे उनके मन में डर रहता है कि हमारी बॉडी डिसफिगर हो जाएगी, तो ये भी सही नहीं है। जिस तरह से कोई भी सर्जरी की जाती है उसी तरह से अंगों को निकाल के भी बॉडी को सर्जिकली स्टिच करके रिस्पेक्टफुली फैमिली को दिया जाता है। तो ये सब गैर मान्यताओं को ना मानते हुए अंगदान के लिए लोगों को आगे आना चाहिए। जैसा कि डॉक्टर साहब ने कहा कि पहले आई डोनेशन के बारे में काफी अवेयरनेस थी, काफी सारे बॉलीवुड सेलिब्रिटीज भी आए जो आई डोनेशन को प्रमोट करते थे। अभी अंगदान के बारे में भी अवेयरनेस आने लगी है। काफी सारे सेलिब्रिटीज भी हैं जिन्होंने ऑर्गन डोनेशन के लिए प्लेज किया है। हमारे ऑनरेबल श्री पीएम जी ने भी, प्राइम मिनिस्टर जी ने भी मन की बात में अंगदान के बारे में काफी बार चर्चा की है। तो लोगों के मन में जागरूकता है, लेकिन अभी भी कहीं ना कहीं एक डर है अंगदान को लेके, वो फैसला नहीं ले पाते हैं और शायद इसीलिए आगे नहीं आ रहे हैं ऑर्गन डोनेशन का प्लेज करने के लिए।
बिल्कुल।
દર્શક મિત્રો, ઘણી બધી જે માન્યતાઓ ગેરમાન્યતાઓને લઈને ખાસ કરીને તો ભાવનાબેને ખૂબ સરસ મજાનું એક સમજણ આપી કે ગેરમાન્યતાઓ એ માત્ર સાઈડ પૂરતી જ છે, જરૂરી નથી. હા, અને જે મોક્ષ પ્રાપ્તિની વાત હોય કે પછી તમારી સોલને પીસ મળી જાય એના માટેની વાત હોય, તો શરીર તો એમે આખરે બળવાનું જ છે. એટલે જરૂરી એ છે કે તમારા શરીરનો ઉપયોગ થઈને બીજા કોઈને જો સારું જીવન મળી શકતું હોય તો એ કરવું જોઈએ, એવી વાત છે. પરંતુ ભાવનાજી, અગર બાત કરે तो बॉलीवुड सेलिब्रिटीज और आप जैसे आपके शतायु संस्था है कि एनजीओ है और आप जैसे और कहीं भी एनजीओ होगी, तो वो लोग क्या इनिशिएटिव करती है? क्योंकि दूर दराज पे देखे तो ये जागरूकता नहीं है अभी अंतरियाळ विस्तारों में सब जगह पे, तो उनको जागरूकता है तो उस हिसाब से एनजीओ क्या काम करती है?
जी, हमारा एनजीओ पिछले 15 सालों से अंगदान के लिए काम कर रहा है। हमारे जो फाउंडर हैं उनका खुद का हार्ट ट्रांसप्लांट हो चुका है, श्री दीपक पटेल जी, जो अहमदाबाद की एक real estate firm Ganesh housing corporation limited के चेयरमैन हैं। उन्हें किसी का डोनर हार्ट मिला और उन्हें एक नया जीवन मिला, इसलिए उन्होंने इस एनजीओ की शुरुआत की ताकि वो ज्यादा से ज्यादा लोगों को जागरूक कर पाए इस बारे में। तो पिछले 15 सालों में हमने काफी सारी एक्टिविटीज की है। हम स्कूल्स में, कॉलेजेस में, क्लब्स में, कॉर्पोरेट्स में सब जगह प्रेजेंटेशंस देते हैं, अवेयरनेस सेशंस ऑर्गेनाइज करते हैं। इसके अलावा जैसा कि हमने डिस्कस किया कि काफी सारी धार्मिक गैर मान्यताएं भी है लोगों के बीच में, तो उन्हें दूर करने के लिए हम काफी धार्मिक गुरुओं का भी संपर्क करते हैं, जिनके माध्यम से हम लोगों तक ये मैसेज पहुंचाते हैं कि अंगदान करना चाहिए और इससे आप कई लोगों का जीवन बचा सकते हैं। इसके अलावा हमने बाइक रैलीज ऑर्गेनाइज की है, अहमदाबाद में ऑर्गन डोनेशन रन ऑर्गेनाइज किया है और जहां भी हमें मास गैदरिंग मिले वहां पे हमने काफी सारे इवेंट्स ऑर्गेनाइज किए हैं। इसके अलावा स्कूल स्टूडेंट्स को इस महत्वपूर्ण टॉपिक के बारे में समझाने के लिए शतायु ने इंडिया की पहली ऑर्गन डोनेशन पर कॉमिक बुक लॉन्च की, जिसमें एक कहानी के माध्यम से स्कूल के बच्चों को समझाया गया है अंगदान के बारे में कि किस तरह आप अंगदान करके किसी का जीवन बचा सकते हैं और सुपर हीरो बन सकते हैं।
बिल्कुल
सो स्कूल स्टूडेंट्स को, कॉलेज स्टूडेंट्स को, कॉर्पोरेट्स में जहां भी हमें मौका मिलता है हम वहां अंगदान का मैसेज पहुंचाते हैं। इसके अलावा अहमदाबाद की जितनी भी हॉस्पिटल्स हैं उनकी वेटिंग एरियाज में हम अपने पोस्टर्स लगाते हैं, ब्रोशर्स रखते हैं ताकि ज्यादा से ज्यादा लोग इस इम्पोर्टेंट कॉज के बारे में जान पाएं और इसका महत्व समझ पाएं।
बिल्कुल, बहुत ही अच्छा काम है। प्रतीक સર, જે રીતે સંસ્થાઓ તો અલગ અલગ સંસ્થાઓ કામ કરે છે, એનજીઓ હોય, ગવર્મેન્ટ બોડીઝ પણ એ રીતે જ કામ કરી રહ્યું છે, પરંતુ જ્યારે પ્રક્રિયાની વાત આવે કે ટ્રાન્સપ્લાન્ટની વાત આવે તો એ પ્રક્રિયામાં કઈ કઈ એવી બાબતો છે કે જેનું ખાસ કરીને ધ્યાન રાખવામાં આવતું હોય છે? એની સાથે સાથેનો પ્રશ્ન એ છે કે ગ્રીન કોરિડોર એ કેમ જરૂરી હોય છે? કોઈ પણ દરેક જે પણ અંગ છે કે જે પણ ઓર્ગન છે એનો એક પર્ટિક્યુલર ટાઈમ હોય છે કે એટલા ટાઈમની અંદર એ ટ્રાન્સપ્લાન્ટ થઈ જવું જોઈએ, કે એને લઈને શું આખી ડિટેલ્સ છે?
તો જ્યારે મેડમે કીધું કે ઓર્ગન અવેરનેસ વધી રહી છે, ઓર્ગન ડોનેશન અવેરનેસ, એટલે જ્યારે બ્રેન ડેડ ડિક્લેર કરવામાં આવે છે, ન્યુરોલોજિસ્ટને તરફથી લાગે છે કે પેશન્ટને હવે બચાવી શકાય એવું નથી, એટલે ભલે હૃદય ધબકતું હોય, કિડની કામ કરતી હોય, લીવર કામ કરતું હોય, પણ એમનું મગજ ફેલ થઈ ગયું હોય, જેને બ્રેન ડેડ ડિક્લેર કરે છે. અને એ ત્યારે રિલેટિવ્સને અપ્રોચ કરવામાં આવે છે સોશિયલ વર્કર દ્વારા કે અમે અંગદાન કરી શકાય એવી પરિસ્થિતિ છે. તો જ્યારે એ એમની પરમિશન આપે છે અને ઓર્ગન ડોનેશનની પરમિશન મળતી હોય છે, એ રીતે જ્યારે State Organ and Tissue Transplant Organisation કે સોટોને નોટિફિકેશન થાય છે કે આ અંગદાન કરવા માંગે છે, એમના પ્રમાણેના બ્લડ રિપોર્ટ અને જે રીતના વેટિંગ લિસ્ટ પ્રમાણે જેને ઓર્ગન ઓફર થવાના એના તરફથી એમને માહિતી આપવામાં આવે છે અને તૈયારી કરવામાં આવે છે. એટલે જે ટીમ ઓર્ગન હાર્વેસ્ટ કરવાનો, હાર્વેસ્ટિંગ ટીમ હોય, એ જે જગ્યાએ દર્દી કે ઓર્ગન ડોનર દાખલ હોય તે જગ્યાએ જાય છે અને ત્યાં આગળ જઈ રૂટીન સર્જરી કરીને, જે રીતે રૂટીન સર્જરી થતી હોય એ જ રીતે સર્જરી કરીને ઓપરેશન થિયેટરમાં લઈ ઓર્ગન હાર્વેસ્ટ કરે છે. એ ઓર્ગન હાર્વેસ્ટ કરે, એકવાર એ શરીરની બહાર નીકળે અને એના પછી નવા શરીરમાં જોડાય ત્યાં સુધી એને કોલ્ડ ઇસ્કીમિયા ટાઈમ કહેવાય છે. અને એ સમય દરમિયાન, એ સમય જેટલો લાંબો હોય એટલી ઓર્ગનની રિકવરી ડિફિકલ્ટ થતી હોય છે, કારણ કે ઓર્ગનના સર્વાઈવલ માટે આપણે બ્લડ સપ્લાય અને રૂટીન બોડીમાં હોવું જરૂરી હોય છે. અને એ સમય ન બગડે કે ટ્રાફિકમાં ફસાઈ ન જાય અને સમયસર આપણે એ ઓર્ગન પેશન્ટ કે રેસિપિયન્ટ સુધી પહોંચી જાય, એના માટે આપણી ગવર્મેન્ટ તરફથી ગ્રીન કોરિડોર ક્રિએટ કરવામાં આવે છે, જ્યાં ટેલિંગ અને હેડિંગ પોલીસની કાર્સ હોય છે, જે સાયરનથી આપણને રોડ ક્લીન કરી, ક્લિયર કરી અને time to time organ deliver કરી શકે કે સર્જન સુધી પહોંચાડી શકાતા હોય છે.
બિલકુલ, પરંતુ પથિક સર, જે રીતેની આખી પરિસ્થિતિ હોય છે અને કઈ પરિસ્થિતિની અંદર કયા રેસિપન્ટ્સને કે કોને આ ઓર્ગન મળી શકે એની આખી ડિટેલ કેવી રીતે નક્કી થતી હોય છે? ધારો કે કોઈ વ્યક્તિ જેને દાન લેવાનું છે ઓર્ગન, તો એનો ડેટા કે પછી એનો ક્રમાંક એ કેવી રીતે નક્કી થતો હોય છે?
તો આપણી પાસે સોટો કોઓર્ડિનેટર હોય, એટલે સ્ટેટ ઓર્ગન જે કોઓર્ડિનેટર હોય, so there is a website જેની પર જે લોકોએ ઓર્ગનની જરૂર હોય એમના હોસ્પિટલ દ્વારા એમનું નામ એ વેબસાઇટમાં લિસ્ટમાં રજીસ્ટર કરવામાં આવે છે અને એ પ્રમાણે વેટિંગ લિસ્ટ ક્રિએટ થતું હોય છે. એ વેટિંગ લિસ્ટ ઓર્ગન સ્પેસિફિક હોય છે અને બ્લડ ગ્રુપ સ્પેસિફિક હોય છે. ફોર એક્ઝામ્પલ, અગર બી ઓર્ગન, બી પોઝિટિવ કે બી નેગેટિવ ઓર્ગન હોય, એના જે લિસ્ટમાં જે ટોપ પ્રાયોરિટીના પેશન્ટ્સ હોય એમને મેસેજ કરવામાં આવે છે કે તમારી લીવર ઓર કે કિડની કે ઓર્ગન ઓફર થાય છે, અને જ્યારે ટીમ રેડી હોય છે, મેડિકલ ટીમ અને પેશન્ટ રેડી હોય છે, તે ઓર્ગન એમને એમના નામે ડિનોટ કરવામાં આવે છે, સો that એમની જે ઓપરેટિંગ ટીમ છે એ ડોનેશન સેન્ટર પર જઈ અને ઓર્ગન હાર્વેસ્ટ કરે છે.
બિલકુલ.
ડોક્ટર સાહેબ, આજનો દિવસ વિશ્વ અંગદાન દિવસ વિશેની જ્યારે આપણે વાત કરીએ છીએ અને આજની થીમની જો વાત કરવામાં આવે 2024 કે કોઈના સ્મિતનું કારણ બનીએ કે કોઈના ચહેરા ઉપર એક સ્મિત આવે એનું એક કારણ આપણે બની શકીએ, એટલે કે કોઈ નેગેટિવ વાત નથી કરવી, પરંતુ તેમ છતાં પણ એક પ્રશ્ન તો સ્વાભાવિક રીતે થાય કે હ્યુમન ઓર્ગન ટ્રાફિકિંગ પણ એક સૌથી મહત્વનો એક મુદ્દો રહેલો હોય છે, તો એની અંદર પણ કેવી રીતે ગવર્મેન્ટ કામ કરતી હોય છે? કારણ કે એ ન થાય ઘણી વખત જે રીતે ભાવનાબેન વાત કરતા હોય છે કે ફેમિલી કન્સર્ન હોવું જોઈએ કે પોતાનું પોતે પ્રતિજ્ઞા લીધી હોવી જોઈએ, પરંતુ એમ છતાં પણ ઘણી વખત ફેમિલીને પણ જાણ ના હોય, કોઈને જાણ ના હોય અને બારોબાર ઓર્ગન ટ્રાફિકિંગ થઈ જતા હોય છે.
સો ઓર્ગન ટ્રાફિકિંગ એકચ્યુઅલી કંટ્રોલમાં રાખવા માટે આપણી પાસે ઓથોરાઇઝેશન કમિટી છે. એટલે કોઈ બી ટ્રાન્સપ્લાન્ટ આજે ઇન્ડિયાની અંદર થાય તે ગવર્મેન્ટને નોટિફિકેશન વગર ના થઈ શકે. અને અગર ક્યાંક એમાં બી એના બી સ્પેસિફિક ડોક્યુમેન્ટ્સનું લિસ્ટ હોય છે જે ગવર્મેન્ટ વેરીફાઈ કરે છે. તો કેડેવરિક ટ્રાન્સપ્લાન્ટની અંદર અનલેસ કે તમે ગવર્મેન્ટમાં રજિસ્ટર્ડ ન હો, તમને ઓર્ગન ઓફર નથી થતું હોતું. અને એ ઓર્ગન ડોનેશન જ્યારે થતા હોય છે એ નોટિફિકેશન ગવર્મેન્ટ થ્રુ જ હોય છે કે મારી હોસ્પિટલમાં કોઈ ઓર્ગન ડોનર હોય અને મારા રેસિપિયન્ટ્સ હોય તો હું એમના ઓર્ગન લઈ અને મારા રેસિપિયન્ટ્સને આપી દઉં, એ પોસિબલ નથી. એ અનએથિકલ અને ઇલીગલ છે, જેના માટે ગવર્મેન્ટ સ્ટ્રિક્ટ એક્શન્સ લેતી હોય છે, જે અલાઉડ નથી. એટલા માટે ઇવન if એક જ હોસ્પિટલમાં બી ઓર્ગન ડોનર હોય તો એ બી ગવર્મેન્ટને નોટિફાઈ થાય છે અને ગવર્મેન્ટની પરમિશન પછી જ એ ઓર્ગન ડોનેશન થઈ, ઓર્ગન હાર્વેસ્ટિંગ થઈ, ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થતું હોય છે. એટલે ઓર્ગન ટ્રાફિકિંગ આજની તારીખમાં cadaveric organ trafficking is not a concern, કારણ કે એનો બહુ સ્ટ્રિક્ટ લોઝ અને સ્ટ્રિક્ટ પોલિસીઝ આવી ગઈ છે. લિવિંગ ડોનર લીવર ટ્રાન્સપ્લાન્ટ જે બિલીવ કરાય છે કે જેની અંદર સગા સંબંધી, આપણી કન્ટ્રીમાં એવો રૂલ છે કે સગા સંબંધી હોય તો જ એના રિલેટિવને ઓર્ગન ડોનેટ કરી શકે છે. અનરિલેટેડ ઓર્ગન ડોનેશન આપણી કન્ટ્રીમાં અલાઉડ નથી. એને રોકવા માટે ગવર્મેન્ટે સ્ટેટ ઓથોરાઇઝેશન કમિટી અને લોકલ ઓથોરાઇઝેશન કમિટી એવા ટુ સ્ટેપ પ્રોસેસ રાખે છે, જ્યાં આગળ બધા ડોક્યુમેન્ટનું વેરિફિકેશન થાય છે, ફેમિલીનું ટ્રી બનાવીને પ્રૂવ કરવામાં આવે કે આ કેવી રીતે રિલેટેડ છે, અને આ બે કમિટી ક્લિયર કરો પછી જ ટ્રાન્સપ્લાન્ટ થઈ શકતા હોય છે. સો ઓર્ગન ટ્રાફિકિંગનો જે પહેલા બિલીફ હતી અને I think a lot of is falsely promoted by film industry also, it is now not existent અને everything is a transparent અને ગવર્મેન્ટ કંટ્રોલ પ્રોસેસ.
બિલકુલ
એટલે organ transplant is now completely government control, ગમે તેટલા સેન્ટર્સ હોય, but government has a very supportive action and as well as controlling action.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, ખૂબ મહત્વની વાત છે કે હવે ગવર્મેન્ટ જે હ્યુમન ઓર્ગન ટ્રાફિકિંગની જે વાત છે એની ઉપર એના સ્ટ્રિક્ટ એક્શન્સ પણ છે અને ટોટલી પારદર્શક રીતે આખી પ્રક્રિયાઓ થતી હોય છે। भावना जी, एक मिनट है, एक मिनट मैं आपसे ये पूछना चाहता हूँ कि कभी कोई जिसको अगर चाहिए, जिसको कोई ऑर्गन की रिक्वायरमेंट है, तो उसका जैसे कि नंबर कोई है तो नंबर ऊपर नीचे कोई कर सकता है कि वो कि सिर्फ गवर्नमेंट अथॉरिटी के हिसाब से ही होता है?
जी, जैसे डॉक्टर साहब ने बताया कि अब गवर्नमेंट ही सब कंट्रोल करती है। गवर्नमेंट ने national level body, regional level body और स्टेट लेवल बॉडी, ये तीनों लेवल की बॉडीज बनाई है। तो ऊपर नीचे नहीं हो सकता है। जब भी कोई हॉस्पिटल में डोनर अवेलेबल होता है, कहीं भी ऑर्गन डोनेशन होता है, तो सबसे पहले सोटो को इन्फॉर्म किया जाता है। कन्वेनर होते हैं सोटो में, वो डिसाइड करते हैं कौन सी हॉस्पिटल को वेटिंग लिस्ट के हिसाब से ऑर्गन जाएगा। अगर स्टेट में भी कोई नहीं है वो रेसिपिएंट जिसको ऑर्गन मिलता है, तो वो रोटो को इन्फॉर्म किया जाता है और दूसरे स्टेट में भी भेजा जाता है। तो ऊपर नीचे होने का कोई सवाल नहीं है। यदि ऊपर नीचे कोई कर भी रही है हॉस्पिटल, तो they have to give valid reasons. सोटो को बताने पड़ते हैं कि किस कारण सर इस रेसिपिएंट को ना देके इसके नीचे वाले रेसिपिएंट को ऑर्गन दिया गया है। So there are no chances, जैसा कि डॉक्टर साहब ने हाईलाइट किया कि अब पूरी तरह से गवर्नमेंट ने उसे कंट्रोल किया है और ट्रांसपेरेंसी, लोगों का ट्रस्ट और ट्रांसपेरेंसी मेंटेन करने के लिए गवर्नमेंट ने ये बॉडीज बनाई है, ताकि इस प्रोग्राम में लोगों का विश्वास बैठे और उन्हें ये पता चले कि कोई इलीगल एक्टिविटीज नहीं की जा रही है और वेटिंग लिस्ट के हिसाब से ही ऑर्गन दिया जाता है इक्विटेबली सबको।
બિલકુલ, આ સૌથી સરસ વાત છે કે ઘણી વખત આપણને એમ થાય કે પૈસા આપીને આપણે, ઘણા લોકો એવું વિચારતા હોય કે પૈસા આપીને નંબર તમે ઉપર લાવી શકો જેને ઓર્ગનની જરૂર છે, પરંતુ એ વસ્તુ શક્ય નથી। જે વેટિંગ લિસ્ટ પ્રમાણે જે પ્રમાણે નંબર આવતો હોય છે એ જ પ્રમાણે તમને અંગદાન જો તમારે જે જરૂરિયાત હોય જે અંગની, એ જો તમારા માટે આવતું હોય તો તમને મળતું હોય છે। એક છેલ્લો પ્રશ્ન પથિક સર, પથિક સર, કોઈ પણ ઓર્ગનનું ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય તો એને કેટલો સમય લાગે એ રિકવર થવામાં? અને છેલ્લો મને મેસેજ પણ સાથે સાથે આજના દિવસે અંગદાન દિવસ વિશેનો એક મેસેજ પણ પાસ ઓન કરજો દર્શક મિત્રો માટે।
તો ઓર્ગન જેવું બોડીમાં ઇમ્પ્લાન્ટ થાય અને એનો બ્લડ સપ્લાય અને બધા કનેક્ટ થાય તો ઇમિડિયેટલી એક્શન કરવાનું શરૂ કરી દેતા હોય છે. અને એ
અને એની સાથે કોઈ રેશિયો છે કે ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયું તો પછી ફેલિયર થવાના અને સક્સેસફુલ થવાના કેટલો રેશિયો હશે એની વચ્ચેનો?
તો દરેક ઓર્ગન સ્પેસિફિક હોય છે.
જી.
હું લીવર ટ્રાન્સપ્લાન્ટ સાથે સંકળાયેલો છું, તો લીવર ટ્રાન્સપ્લાન્ટનો સક્સેસ રેટ is 90%. એનો મતલબ એવો છે કે ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય પછી નોર્મલી લાઈફ જીવવાનું ચાલુ કરે અને એક વર્ષે એમને કોઈ કોમ્પ્લિકેશન વગર નોર્મલ જીવન જીવી શકે એવી સંભાવના 85 to 90% હોતી હોય છે, જેનો મતલબ કે 10 to 15%ને કંઈક કોમ્પ્લિકેશન એક વર્ષ દરમિયાન થઈ શકે છે, જેની અંદર રિજેક્શનથી લઈને બ્લીડિંગ સુધીના કંઈ પણ કોમ્પ્લિકેશન હોય છે.
બિલકુલ. અને સર, છેલ્લો એક મેસેજ અંગદાન દિવસ વિશેનો આજનો.
અંગદાન વિશે એટલું જ કે આજે આપણી પાસે જે અંગો છે, આપણે જ્યારે મૃત્યુ પામીએ તો આ અંગોનો કોઈ યુઝ થવાનો નથી, ના બીજા જન્મમાં આવવાનો છે અને ના તો એને જમીનમાં દાટવાથી કે બાળવાથી એને મોક્ષ મળવાનો છે. અંગ અહીંયા જ રહી જવાના છે. તો એ અંગથી અગર આપણે કોઈનો જીવ બચાવી શકીએ તો એના માટે આપણે પૂરતો પ્રયાસ કરવો જોઈએ. જે ભારતમાં અત્યારે ઓર્ગન ડોનેશન રેટ 10 લાખે એક જણાથી બી ઓછું છે અને ગરજ 60થી વધારે છે, એ સમજી આપણે લોકોના જીવ બચાવવા માટે આગળ.
બિલકુલ. દર્શક મિત્રો, દર દર વર્ષે 5 લાખ લોકો આજે અંગોની ખરાબીના કારણે મૃત્યુ પામતા હોય છે. એટલે જો આજના દિવસની એક જાગૃતતા અને મહત્વની આપણને માહિતી પણ મળી કે કેવા પ્રકારનું પ્રક્રિયા હોય છે અંગદાનને લઈને, આ તમામ વસ્તુ આજે આપણે જાણી. તો આશા એ જ રાખીએ છીએ અને આશા એ જ રાખીએ છીએ કે લોકો જાગૃત થાય, અંગદાન પ્રત્યે આગળ આવે અને પોતે એક નેમ લે કે પોતે એક પ્લેજ લે કે ભાઈ હા, હું પણ આ મારા અંગોનું આટલા આટલા અંગોનું હું દાન કરીશ, જેથી કરીને બીજા 10 વ્યક્તિઓને તમે નવું જીવન આપી શકો છો. ખૂબ સરસ મજાની માહિતી આપી આપણને ભાવનાબેન છાબરિયા અને ડોક્ટર પથિકે. આપ બંને અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને સરસ મજાની માહિતીને માર્ગદર્શન આપ્યું બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you. Thank you.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલની આજની આ મહત્વની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે. મને રજા આપશો. નમસ્કાર.